આટકોટ ગુંદાળા રોડ પર શીતળા સાતમ માના મંદિરમાં પ્રતિષ્ઠા મહોત્સવ તેમજ સત્યનારાયણ ભગવાન કથાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આટકોટ ગુંદાળા સહિત આજુબાજુના ભક્તજનોએ માતાજીના દર્શન કરવા ઉમટી પડ્યા હતા. તેમજ સત્યનારાયણ ભગવાન કથાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. બહેનો આજે શીતળા સાતમ રહીને ઠંડુ ખાઈ એકટાણું કરશે. નાના બાળકોને શીતળા માના દર્શન કરવા ઉમટી પડ્યા હતા. આજે પ્રતિષ્ઠા મહોત્સવ તેમજ કથાનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજે આજે પવિત્ર શ્રાવણ મહિનામાં શીતળા સાતમ. શીતળામાનો ઇતિહાસ એવો છે કે શીતળામાં છે ત્યારે એન્ઝાઇટી, મતલબ આંખની તકલીફ હોય છે, ત્યારે માણસ આંખોની દુઃખ મટી જાય છે. સત્યનારાયણ સત્યના શીતળા માતા. આજરોજ શીતળા માતાના મંદિરે સત્યનારાયણ કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. શીતળા માતા બધાની આંખોની રક્ષા કરે છે. એન્ઝાઇટી મતલબ આંખો દુખતી હોય તો આંખો ધરવાથી આંખો મટી જાય છે. શીતળામાં બધાની મનોકામના પૂરી કરે એવા ભાવનાથી આજે શીતળા માતાના મંદિરે સત્યનારાયણ કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં બહુ સંખ્યામાં ભક્તજનોએ લાભ લીધો હતો. બોલો શીતળા માતા કી.